પારડી તાલુકાના સુખેશ ગામમાં આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડમાં સરપંચ કપ 2026ની આજે શરૂઆત થઈ ચૂકી છે. તારીખ 25મી જાન્યુઆરીના રોજ શરૂઆત થયેલી સરપંચ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ 26ના રોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે પૂર્ણ થશે.
બધા ક્રિકેટ પ્રેમી આપવાનું છે.
ગામના સરપંચ પુનિતભાઈ પટેલ અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પુનિતભાઈ પટેલ અને એમની ટીમ સરપંચ કપને સફળ બનાવવા માટે ખૂબ જ મહેનત કરી રહી છે.
આપણે આ ટુર્નામેન્ટને આગળ વધારવાનું છે.
આજે સરપંચ કપ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન થયું હતું. સતત નવમા વર્ષે પારડી તાલુકાના સુખેશ ગામમાં સરપંચ કપની શરૂઆત થઈ છે.
આપણી વચ્ચે ઉપસ્થિત
આ સરપંચ કપ થકી તાલુકાના તમામ ગામડાઓમાં ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ રહી છે.
અશોકભાઈ પટેલ મુખ્ય મહેમાન, માધુભાઈ પટેલ, પુનિતભાઈ સરપંચ હર્ષદભાઈ પટેલ ઉપસરપંચ, દિનેશભાઈ સભ્ય, એ બધાને અહીં પછી શ્રીફળ આગળ વધારવામાં આવશે.
પુનિતભાઈ અને એમની ટીમ દ્વારા સખત મહેનત કરવામાં આવી રહી છે. જેમ વલસાડના બંટી ક્રિકેટર કે જેણે વિશ્વકપમાં પોતાની ટીમ સાથે વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
સરપંચ કપ સિઝન 6 એટલે કે 26 જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસનું આ મોટું ટુર્નામેન્ટ રાખવામાં આવ્યું છે સુકેશ ગ્રાઉન્ડના ઉપર.
તેમ સુખેશ ગામમાંથી પણ કોઈ ખેલાડી વલસાડ જિલ્લાનું ગૌરવ વધારે, સુખેશ ગામનું ગૌરવ વધારે અને ક્રિકેટમાં ઇતિહાસ રચે એવા શુભ હેતુથી સરપંચ કપ દર વર્ષે યોજાય છે.
અને બહુ સારી રીતે આ ટુર્નામેન્ટ સફળ થાય અને બહુ સારી રીતે બધા પ્લેયર પોતપોતાનું યોગદાન આપે એવી ભગવાનને પ્રાર્થના, ગણપતિ દાદાને આપણે યાદ કરીને વધારીશું.
આ વર્ષે પણ સરપંચ કપ સુખેશ 2026ની આગાઝ થઈ છે અને ગત રોજ
દીપ પ્રગટાવ્યા પછી આપણે શ્રીફળને આગળ વધાવીને બધા મહેમાનો તરફથી
પ્રજાસત્તાક દિન નિમિત્તે આ ટુર્નામેન્ટનું ફાઇનલ યોજાશે અને ફાઇનલ વિજેતાને 75,000નું ઇનામ આપવામાં આવશે.
શ્રીફળ આગળ વધાવીને ગણપતિ બાપાને યાદ કરીએ તો ગણપતિ બાપાના 12 નામ એટલે કે સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નાશક, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, બાલચંદ્ર, ગજાનન. બોલો ગણપતિ બાપા, બોલો જય સિયારામ. મુખ્ય મહેમાન અસલ માધુભાઈ, પુનિતભાઈ, હર્ષદભાઈ, દિનેશભાઈ.
દિનેશભાઈ, આ કપ છોડીને બધા બાબા એક.
શ્રીફળ આગળ વધાવ્યા પછી અને બધા મુખ્ય મહેમાન રિબિન કટ થયા બાદ આપણે નેશનલ એન્થમ ઊભું રહીને આપણે નેશનલ
अधिनायक जय हे भारत भाग्य विधाता। उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत, जय हे, जय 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 हे।
માતા કી જય! ભારત માતા કી જય! બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી
આપણા ગામના આગેવાન અને આપણા જે ક્રિકેટ જગતમાં આપણને પહેલાંથી સપોર્ટ કરતા અને જે આપણને ક્રિકેટ વસ્તુ શું છે, રમત કેવી છે એ આપણને જ્યારે શીખવેલી અને જેમનું એક સપનું હતું, અમે પહેલેથી સાથે એમની સાથે ક્રિકેટ રમતા અને શીખેલા અને એમનું કહેવાનું હતું ગામમાં એક ક્રિકેટ ગ્રાઉન્ડ સારું હોય અને ગામના યુવાન ક્રિકેટરોને એ રમતગમત માટે પ્રોત્સાહન મળે, આપણા ગામથી કોઈ સારો એવો ખેલાડી રાજ્ય કક્ષાએ કે આપણા દેશની કક્ષાએ રમતમાં ભાગ લે એવું એમનું પહેલેથી સપનું હતું કે આપણે એક ગ્રાઉન્ડ ખૂબ જ સારી સુવિધાવાળું ગ્રાઉન્ડ બનાવવા જઈ રહ્યા છે. ત્યારે આ પ્રસંગે સરપંચ કપ સિઝન 9, એમ તો આપણે ઓફિશિયલી 6, પણ આપણે આ નવમી કહેવાય, નવમી ટુર્નામેન્ટ છે. પારડી તાલુકામાં સૌ પ્રથમવાર સરપંચ કપની શરૂઆત આપણા સુકેશ ગામથી થયેલી અને આજે તમામ ગામમાં સરપંચ કપ કે ગ્રામ પંચાયત કપ રમાડવામાં આવે છે, એ ખૂબ જ સારી વાત છે. આપ સૌએ આ ટુર્નામેન્ટમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો એ બદલ આપ સૌ ખેલાડી મિત્રોનું હું ગ્રામ પંચાયત સુકેશ વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને આ ટુર્નામેન્ટ માટે શુભકામના પાઠવું છું. આવનાર સમયમાં આપણા ગામની ટુર્નામેન્ટ આ દિવસના તો આપણે 9 સિઝનથી રમતા જ છે, પણ આ વર્ષે અમે વિચારી રહ્યા છે કે એક ટુર્નામેન્ટ, નાઇટ ટુર્નામેન્ટ પણ આપણા ગામની થાય અને આપણા જ ગામના ખેલાડીઓ નાઇટ ટુર્નામેન્ટ અહીં એક રમાય એવી અમારી ઈચ્છા છે. એમાં આપ સૌ સાથ સહકાર આપશો એવી હું આપ સૌને વિનંતી કરું છું. હવે પછી માધુભાઈને આપણે બે શબ્દ સાંભળીશું, પછી આપણા વડીલ આગેવાન જેમણે ક્રિકેટની આપણા ગામમાં શરૂઆત કરેલી હતી અને ખૂબ જ સારું આપણને માર્ગદર્શન એમનું મળશે, તો અશોકભાઈને પણ આપણે સાંભળીશું. હું માધુભાઈને વિનંતી કરું કે આપણને બે શબ્દ કહે.
ગામના સરપંચ શ્રી પુનિતભાઈ, આપણા પુનિતભાઈએ કીધું તેમ સૌથી જૂનામાં જૂના જો આપણા આગેવાન હોય ક્રિકેટ પ્રેમી તો આપણા અશોકભાઈ છે, આપણા દિનેશભાઈ સભ્યશ્રી, ઉપસરપંચ શ્રી હર્ષદભાઈ અને જે કંઈ કાર્યકર્તાઓ છે બીજા બાકીના અને આપ સૌ ખેલાડી મિત્રો. જેમ પુનિતભાઈએ કીધું તેમ જે આપણી જે ઈચ્છાઓ હતી એ ઈચ્છાઓને બહારગામ આપણે ન લઈ જતા ખરેખર આપણા જ ગામમાં જ્યારે આ ઈચ્છાઓ પૂર્ણ થાય છે ત્યારે ખરેખર એનો લાભ આપણે લેવો જ જોઈએ અને આપ સૌ લઈ રહ્યા છો. અને મારે તો એટલું જ કહેવાનું કે આપણામાં જે કંઈ ખેલદિલીની ભાવના છે એ ભાવનાનો વિકાસ કેવી રીતે વધે એ આવી ટુર્નામેન્ટો રમીને આપણે બહાર લાવી શકીએ છીએ. એટલે ખરેખર આપ સૌ ખેલાડી મિત્રોને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે કે આપ સૌ ખેલદિલીથી આ રમતને, ટુર્નામેન્ટને રમો અને વિજયી બનો એવી શુભકામના.
આપણા ગામના સરપંચ શ્રી પુનિતભાઈ, સાથી મિત્ર માધુભાઈ, સૌ ખેલાડી મિત્રો, સરપંચ કપ છે એટલે ગામના જે કમિટી સભ્યો, અહીંયા પધારેલા બાકીના ખેલાડી મિત્રો, સાથે આવેલા પોતાના સાથીઓ, એ બધાના મારા નમસ્કાર. આજથી 40એક વર્ષ પહેલાં અમે ક્રિકેટ શરૂ કરેલું, ત્યારે ટેસ્ટ મેચ ચાલતી હતી અને ટેસ્ટ મેચના સમયમાં અમે ટેસ્ટ મેચ જ રમતા હતા. પછી વન ડે આવી, 20-20 આવી, હવે 10-10 પણ આવે છે, હવે ટેનિસ પણ ચાલે છે. અને આજે સરપંચ કપ તરીકે આપણે ગામમાં પણ આપણે આઈપીએલના જેવું એક માહોલ ઊભો કરીએ છીએ. એટલે આ સતત સતત એનો ગ્રાફ ઉપર ને ઉપર જતો જાય છે. એનું કારણ છે એ ક્રિકેટ હોય, હોકી હોય, ફૂટબોલ હોય, કોઈ પણ ખેલ હોય, સમગ્ર દુનિયાની અંદર કોઈને કોઈ આવો નેશનલ લેવલનો ખેલ ચાલતો જ હોય છે. ઓલિમ્પિક્સ જેવા ઇન્ટરનેશનલ ખેલ ચાલતા હોય છે. એનું કારણ શું છે? તો કારણ એક જ છે કે આપણો યુવાન શક્તિશાળી હોવો જોઈએ, એનામાં તાકાત હોવી જોઈએ ઝઝૂમવાની. આજે અમેરિકા કેમ સૌથી વધારે આગળ છે? એનું કારણ છે કે ત્યાં સૌથી વધારે ધરતીકંપ આવે છે, ત્યાં સૌથી વધારે વાવાઝોડા આવે છે, ત્યાં સૌથી વધારે બરફવર્ષા થાય છે. તો આ પ્રકૃતિ સામે ટકી રહેવા માટે આપણામાં એક બળ જોઈએ, એક તાકાત જોઈએ. અને એ તાકાત આપણામાં રહેલી જે ખમીર, આપણું જે જનૂન, આપણું જે સૌથી વધારે બળ ક્યારે આવે? આપણે જ્યારે કોઈકની સાથે સ્પર્ધા કરીએ. આ ખેલ પાછળનું જે મુખ્ય કારણ છે, રમત પાછળ માત્ર આનંદ નથી, પણ આપણામાં રહેલી તમામ શક્તિઓને બહાર લાવીએ. આપણે અમૃત પુત્ર કહેવાયા છીએ. આપણા વેદો આપણને અમૃત પુત્ર કહે છે. આપણે અમર છીએ. નાની નાની વાતમાં મરી જવાની ઈચ્છા થાય, આપઘાત કરવાની ઈચ્છા થાય, ચાલ કંઈક આપઘાત કરીને, ચાલ ઘર છોડીને કંઈક ભાગી જઈએ. એ ભાગીડ વૃત્તિ અહીંયા નથી, પલાયન વૃત્તિ નથી, પણ તમારામાં રહેલું જે તાકાત જે છે, શક્તિ છે, શૌર્ય છે, એને તમે બહાર લાવો. અને એ બહાર લાવવા માટેનું આ રમત છે. એ વાત અમને બહુ વહેલા સમજમાં આવેલી. અને આ ગામની અંદર રમત ચાલુ થાય એ રહે એના માટે અમે તમામ પ્રયત્નો કરેલા. અને ત્યાર પછી અમારી રમત બંધ કરવા માટે અમારા પર ધાર્મિક આક્રમણ આવ્યું. અને ધાર્મિક આક્રમણ આવ્યું ત્યારે એવું આવ્યું કે આ ગ્રાઉન્ડનો જ કબજો કરી લઈએ, અહીંયા મંદિર બનાવી દઈએ. અરે ભાઈ, આપણે ભગવાનનું નામ જ લેવા નથી આપણે સર્જાયા. એ સિવાય પણ છે, ધર્મ સિવાય પણ બધું છે. અને તે આપણે આ જેવી રહ્યા એ જગત છે. અને એના માટે અમારે કલેક્ટર સુધી જવું પડ્યું અને ગ્રાઉન્ડને બચાવ્યું. અને એ બધામાં કોણ હતું? તો અમારા બધા સાથીદારો પુનિતભાઈ છે, બળવંત છે, આ ઈશ્વરલાલ છે, બધા બધા છોકરાઓ હતા. ગામના વડીલોએ અમારે બહુ વિરોધ કર્યો અને મારે તો મોઢા પર કીધું, અશોક તું જ આગળ પડેલો છે. મેં કહ્યું એટલા માટે છું કે મારું તો રમવાનું પૂરું થાય છે, પણ આ અહીંયાનું જે નવું બાળક આવશે તે રમશે. અને આજે આટલા ખેલાડીઓ જોઈશું ત્યારે એટલો બધો આનંદ થાય છે મને કે એ અમારું જે એક જ કર્મ, એક જ એવું સારું કર્મ થયું કે ગામની અંદર રમતને જીવતી રાખવાનું, અને તેનું આજે ફળ જોઈએ છીએ. આપણે સંગઠન એ જ શક્તિ છે. અને બીજું, સારા કાર્યમાં હજાર વિઘ્ન આવે છે, આ ગ્રાઉન્ડ બન્યું એ બધાની આંખને આંજી નાખે એટલું સુંદર છે, છતાં આ ગ્રાઉન્ડને બરબાદ કરી નાખવા માટેની પણ આપણી પાસે શક્તિઓ પડેલી જ છે. જ્યાં યજ્ઞ ચાલતો હોય ત્યાં હાડકાં નાખનારા તો આવે છે. અહીંયા આગળ આટલી મહેનત કરીને પીચ બનાવી, રાતના કોઈ અહીંયાથી મોટરસાયકલ ફેરવી ગઈ, અહીંયા એક સીધો સ્પોટ દેખાતો હતો. તો આવી પ્રવૃત્તિઓ તો ચાલવાની જ છે, એ વેદકાળથી ચાલતી આવી છે. પણ આપણે એનાથી ડર્યા વગર પૂરા સંગઠનથી, પૂરી સમર્થતાથી, પૂરી શક્તિથી બહાર આવવાનું છે. આજે હવે આપણે, આજે મારે અમે તો બહુ લાંબુ બોલવા ટેવાયેલા છે એટલે વધારે નથી બોલતો, પણ બધા જ પોતાની તમામ શક્તિ વાપરીને જીતવાની કોશિશ કરો. જેની શક્તિ જીતશે તે ટીમ જીતશે, તે ફાઇનલ જીતશે. પણ આપણે કાવા દાવા વગર, કોઈ પણ જાતની નારાજગી વગર, અમ્પાયર પણ ભૂલ કરી શકે છે, ક્યારેક અન્યાય જેવું લાગે પણ ખરું, ઇન્ટરનેશનલમાં અન્યાય થાય છે, તો એ બધાને ભૂલીને આપણે પોતાની શક્તિ વાપરીને, પોતાની સ્કિલ વાપરીને, પોતાની કલા વાપરીને જીતવાનું છે. અને કોઈએ નિરાશ થવાનું નથી. તમને ટીમની અંદર એક ખેલાડી તરીકે તમને ફ્રેન્ચાઇઝીસે પસંદ કર્યા એ જ બહુ મોટી વાત છે. અમારે બધાને બેસીને જોવાનું છે, તમને રમવા મળે છે. તો બધા એક ખૂબ સારી ભાવનાથી રમો અને જીતો. અને પુનિતભાઈ તો નવા નવા પ્લાન ઘડતા જાય છે, નાઇટ મેચના પણ ગળે છે. આ તો એક ટુર્નામેન્ટ છે, આવી ઘણી બધી ટુર્નામેન્ટો થશે. તો એના માટે બધા પોતાની ઈશાન કિશનની જેમ 3 વર્ષે પાછો ડેબ્યુ થાય એવું તમે કરો અને ચમત્કાર બતાવો એવી શુભ ભાવના સાથે.
પછી ટોસ કરીને પહેલી મેચની શરૂઆત કરીશું. બાકી અહીં ઉપસ્થિત રહેલા સૌ મારા સાથી સભ્યો, ઉપસરપંચ અને સૌ ગ્રામજનોને આપણે શાબ્દિક સ્વાગત કરીએ ને બંને ટીમના કેપ્ટનને વિનંતી કરી કે પીચ પર આવે અને ટોસ કરીએ.
પાછળ આવી જાય.
મુકેશભાઈનો ફોન આવી ગયેલો, હા કે?
कप्तान को ये सूचित किया जाता है कि अपना एक 12th man यानी 12वां प्लेयर कमेडी बॉक्स में यहाँ पर कॉम बॉक्स में जरूर भेजना है। क्रिक हीरो यहाँ पे रखना पड़ेगा। मीत 11 के सभी फील्डर्स महोदय पधार चुके हैं, हितेन भाई और शब्बीर भाई काफी मैचों का अनुभव के साथ उतर चुके हैं आज सुकेश ग्राउंड के सरफेस के ऊपर।
એક વાર લગાડી પાડો. આજે કોઈ બગીલ આવે કે? બલ્લુ આવ્યો કઈ? ભાઈ, પેલા કમેન્ટ.
पहली ही गेंद के ऊपर, सिर्फ पहली गेंद के ऊपर छक्का लगाएंगे तो 500 रुपए का नगद पुरस्कार दिया जाएगा और गेंदबाज को अगर गेंदबाज पहली ही गेंद के ऊपर विकेट चटकाएंगे तो भी 501 का नगद पुरस्कार गेंदबाज को भी मिलेगा। अंपायर महोदय द्वारा सिग्नल मिल चुका है, यानी इस टूर्नामेंट का पहला ओवर और पहली गेंद। देखिए, पहली गेंद के साथ सम्मान किया, यानी सिंगल के साथ कन्वर्ट करने का प्रयास और इसी के साथ खाता खुलता हुआ यहाँ पर इस टूर्नामेंट का और यहाँ पर ज्वल 11 के बल्लेबाजों का एक रन से यहाँ पर अपना अकाउंट ओपन किया। इस बार जड़ में डाली हुई थी वहां पर गेंद, बहुत ही अच्छी गेंदबाजी यहाँ पर गेंदबाज जયેશ की ओर से। यहाँ पर पहली गेंद के ऊपर थोड़ा सा ऑफ स्टंप के बाहर डाला गेंद को, थोड़ा सा लो फुल टॉस करने का प्रयास हुआ था, सिंगल में कन्वर्ट किया अभी ने। इस बार ऑफ स्टंप की गेंद को वहां पर ऑन साइड के ऊपर गेंद को धकेलने का प्रयास हुआ था, शॉर्ट स्क्वायर लेग के ऊपर 38 के अंदर फील्डर मौजूद और सिंगल मिलेगा। पर सरपंच कप सीजन 6 का ये बड़ा टूर्नामेंट और उसका पहला मुकाबला मीत 11 वर्सेस ज्वल 11 के बीच खेला जा रहा है। उसका पहला ओवर करने का प्रयास हुआ था ऑफ साइड के ऊपर, वहां पर फील्डर है मौजूद, रन आउट का खतरा, लेकिन अच्छी रनिंग बिटवीन the wicket दोनों ही बल्लेबाज की ओर से। के ऊपर डीप फाइन लेग के क्षेत्र में सीधी गेंद सीमा रेखा बाहर, 4 रन डीजे। समाप्ति के बाद स्कोर संख्या 6 रन बिना कोई विकेट के नुकसान के ऊपर। यहाँ पर ज्वल 11 और काफी अच्छी गेंदबाजी करवाई थी वहां पर जયેશ ने, लेकिन आखिरी गेंद के ऊपर चौका जड़ दिया यहाँ पर अभी ने। बहुत ही अच्छा स्ट्रोक था वहां पर, ऑन साइड के ऊपर गेंद को धकेला डीप फाइन लेग के ऊपर। पहला और पारी की ओर से यहाँ पर सेकंड ओवर करवाने बॉक्स के एंड से गेंदबाजी होगी। स्ट्राइक के ऊपर एक तुरंत यहाँ पर किंजल गेंदबाजी के ऊपर लंबे रनअप के साथ तैयार वहां पर आकाश पटेल। फील्ड पोजीशन की बात करें तो short square leg, short mid wicket, short point 30 yard के अंदर मिड ऑफ और डीप मिड विकेट के ऊपर एक फील्डर को तैनात किया बाउंड्री लाइन के ऊपर, यानी एक नफी तुली यहाँ पर फील्ड पोजीशन गेंदबाजी के ऊपर आ चुके हैं आकाश पटेल। स्ट्राइक के ऊपर किंजल पटेल तैयार। इस बार पहली गेंद डालने के लिए आए और वाइड गेंद, यानी दूसरे ओवर की पहली गेंद आकाश के हाथों से। फिर से एक बार पटकी हुई गेंद डालने का प्रयास, लेकिन अंपायर को मिला। इस बार पंच करने का प्रयास हुआ था पर पॉइंट बैकवर्ड पॉइंट के ऊपर से गेंद को धकेल दिया। गेंद सीधी सीमा रेखा पार 4 रनों के लिए। डीजे।
કામ હોય છે.
टॉस वॉन किया था, फील्ड चुनी थी यहाँ पर मीत 11 के गेंदबाजों ने, लेकिन अच्छी बल्लेबाजी फिलहाल देखा जाए पटेल की ओर से।
મોકલી આપું એને.
31 रनों के ऊपर नाबाद पारी अभी तक ओपनर बल्लेबाज।
એને મેં આપ્યું છે એટલે જો કરે એટલે જે 30-40.
इस बार शॉर्ट ऑफ लेंथ थी, फील्डर वहां पर मौजूद और ढूंढ चुके हैं यहाँ पर, नहीं छोड़ेंगे। यहाँ पर किस्मत के सहारे एक मौका जरूर मिला था किंजल को, लेकिन इस बार नहीं छोड़ेंगे। किस्मत सबको मौका देती है, लेकिन मेहनत सबको चौंका देती है। उसी प्रकार का ये कैच था। डीजे।